Police અધિકારીને પણ કહેવાનું છે કે કોઈ પણ ગામમાં અમને પૂછ્યા વગર જવાનું નહીં, નહીતર તમારા તમને પણ તકલીફ થશે, તમારા પટ્ટાને પણ તકલીફ થશે. એ કાન ખોલીને બધા સાંભળી લો.
અને અમે રે
લીધા તમે કેસ કરી
તારા પટ્ટા
અમે
નાખ્યો છે, પછી શું છે?
ઉતારી કાઢીશ એક વાર ધ્યાનમાં.
અમે રેડ નથી કરી, અમે રેડ નથી કરી, એલસીબી એ રેડ કરી છે.
ને સાંભળ ભાઈ, નહીં એક જેવે કરી હોય એવે
ભલે રેડ વહી ગઈ, એ કેસ તો
બરોબર,
ના રેડ કરીને કરીને કેટલા કલાક થયા આ લોકોને?
થઈ ગયો છે ને, પણ પૈસા છે ને પણ
સવારે લાવ્યા છે, અત્યારે જામીનની
હા,
સાંજના લાવ્યા, સાંજના
કાર્યવાહી
કહેવાના હશે કાલ રાતે લઈ આવ્યા છે આ લોકોને,
સાંજે લાવ્યા.
નહીં છે, નહીં, સવારના વહેલા લઈ આવ્યા છે સાહેબ.
સમજ્યા?
બરોબર, સવારના વહેલા.
નહીં એટલે એ ધ્યાનમાં રાખજો, રિસ્પેક્ટ જેટલી કરો એટલામાં જ રહેજો.
અરે નહીં નહીં,
એટલે આ પૈસા ખોટા ઓલું નહીં કરે, કોઈ પૈસા આપતા નહીં એક રૂપિયો બી. અને તમને હજુ રાખવા છે તો રાખો હજુ જેલના અંદર
રાખવાની ક્યાં વાત છે અહીંયા?
રાખવા છે નહીં રાખવા છે તમને હજુ?
પણ અત્યારે તમે આવ્યા એ પેલા એ આવ્યા એ પેલા તો જામીનની કાર્યવાહી હાલે છે.
હા તો બસ જામીન છોડો, જામીન એક રૂપિયો નહીં આપતા ને જરાય તમને દબાવે ને મારા ધ્યાન ઉપર મૂકજો.
શેની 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 કાર્યવાહી હાલે છે?
હા બસ તો તીરો ભાઈ, આ વોર્નિંગ આપતો જાઉં છું સાહેબ ને કહેજો, આ તમને કહેતો જાવ તો જ્યાં સુધી હારા ત્યાં સુધી હારા.
જામ જામીન
બધા પોલીસવાળા ધ્યાન રાખી લેજો, પટ્ટા તમારા છે, તમારા ઉતરશે, મારા નહીં. તમારા પરિવારના બાળકો કેવી રીતે જોતા છે કે મારો બાપ ભ્રષ્ટ છે? એવું નહીં થતું હોય? નહીં થતું હોય? હે, તમારા પરિવારની સ્ત્રીઓ કેવી રીતે તમને જોતી હશે? આંખની ભ્રમર ઊંચી કરી તો તમે છું ને હું છું. મારા જગતમાં કોઈ કામ નથી લડવા સિવાય. કોઈના બાપથી ડરવાનું નથી. આ બધા નોકર છે. શું છે બોલો, શું છે આપણા? હા, આજ ગુજરાતમાં એક પાઈને અડે નહીં ને એવા પણ P S I, P I, constable, head constable અને ઇવન આઈપીએસ ઓફિસરો છે. એવું જ ચરિત્ર બનાવો ને. તમને એક મિનિટ, તમને તમારા પગારોથી સંતુષ્ટિ કેમ નથી? મને સમજાતું નથી.